મર્ડરના ગંભીર ગુનાના આરોપીને ગણતરીના દિવસોમાં શોધી કાઢતી કુતિયાણા પોલીસ. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક તથા પોરબંદર પોલીસ અધિક્ષક દ્વારા કુતિયાણા પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ 103, 117(2), જીપી એક્ટ કલમ 135 મુજબના ગુનાના કામનો આરોપી હાજા મેણંદ પરમાર, રહેવાસી માલગામ, નવાપરા વિસ્તાર, કુતિયાણાવાળો ગુનો કરી નાસી ગયેલ હોય, જે અન્વયે કુતિયાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીપી પરમાર સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેએન ઠાકરિયા સાહેબના તથા સર્વેલન્સ સ્ટાફના માણસો આરોપીની તપાસમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ પિયુષ રામજીભાઈ ઓડેદરાનાઓને ખાનગી રાહે હકીકત મળેલ કે ઉપરોક્ત ગુનાના કામે પકડવાનો બાકી આરોપી હાલ હરિદ્વાર મહેર સમાજ ખાતે રોકાવા માટે આવેલની હકીકત મળતા કુતિયાણા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેએન ઠાકરિયાના સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે હરિદ્વાર ખાતે આરોપીની તપાસમાં રોકાયેલા હતા. તે દરમિયાન ગુનાના કામનો આરોપી હાજા મેણંદભાઈ પરમારને હરિદ્વાર મેર સમાજ ખાતેથી શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.